નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે પેન્શનો અને કર્મચારીઓ સિનિયરને આનંદો. મિત્રો, નિવૃત્ત કર્મચારીઓ અને પેન્શન ધારકો માટે સરકારે કરી દીધી મોટી જાહેરાત. હવે ત્યાં લાભ રિટાયર્ડ કર્મચારીઓ પણ મળશે. તમામે તમામ વિગત વિશે આપણે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ બંને બનાવ્યું છે. તમે બંને જગ્યાએ તમે જોઈન લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. સાથે મિત્રો, સરકારી કર્મચારી બાબતે, પેન્શનો બાબતે, કર્મચારી તમામે તમામ માહિતી, પરિપત્ર, પગાર બાબત, ડીએ બાબત, તમામે તમામ માહિતી ચેનલ પૂરા કરવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરી છે. વિડીયો ગમે વિડીયો લાઇક અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તમે જોઈ શકો છો મિત્રો, લેટેસ્ટ અપડેટ તરીકે નિવૃત્ત કર્મચારીઓ માટે ઈએસઆઈસીની મોટી જાહેરાત કરી છે. વધારે પગાર છતાં મળશે મેડિકલ બેનિફિટ. શ્રમ મંત્રાલયે જણાવ્યું હતું કે કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવની અધ્યક્ષતામાં ઈએસઆઈસીની એકસો ત્રાણુંમી બેઠક દરમિયાન આ નિર્ણય લેવામાં આવ્યો છે કે મેડિકલ બેનિફિટ રૂલ્સમાં કર્મચારી રાજ્ય વીમા નિગમ ઈએસઆઈસી નિવૃત્ત કર્મચારીઓ માટે મોટી જાહેરાત કરી હતી. હવે તે ઊંચા પગારને કારણે ઈએસઆઈ યોજનામાંથી બહાર થઈ ગયેલા ચૂકેલા નિવૃત્ત કર્મચારીઓ પર મેડિકલ બેનિફિટ આપવા પ્રસ્તાવ મંજૂરી આપી દેવામાં આવી છે. શ્રમ મંત્રાલયે જણાવ્યું હતું કે કેન્દ્રીય કર્મચારી કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવની અધ્યક્ષતામાં ઈએસઆઈસીની કલમ એકસો ત્રાણું બેઠક દરમિયાન આ નિર્ણય લેવામાં આવ્યો હતો કે આ નવી યોજના હેઠળ એવા લોકો મેડિકલ લાભ મેળવવા માટે હકદાર રહેશે જે જેઓ એક એપ્રિલ બે હજાર બાર બાર પછી ઓછામાં ઓછો પાંચ વર્ષ માટે યોજના હેઠળ કાર્યરત હતા. આ ઉપરાંત એક એપ્રિલ બે હજાર પંદર રોજ અથવા એ પછી ત્રીસ હજારના પગાર સાથે નિવૃત્ત અથવા સ્વૈચ્છિક નિવૃત્ત થયા હતા. અને મિત્રો, આ બેઠકમાં ઈએસઆઈ હેઠળ આવરી લેવામાં આવેલા લોકોના માનસિક અને શારીરિક કલ્યાણ માટે આયુષ બે હજાર ત્રેવીસ નીતિ લાવવાનો પણ નિર્ણય લેવામાં આવ્યો હતો. આ નીતિ તમામ ઈએસઆઈસી કેન્દ્રમાં લાગુ કરવામાં આવશે અને આ અંતર્ગત ઈએસઆઈસી હોસ્પિટલમાં પંચકર્મ, ક્ષારસૂત્ર અને આયુષ એક એકમો ખોલવામાં આવશે. તો મિત્રો, જોઈ શકો લેટેસ્ટ અપડેટ આપવામાં આવી તો મિત્રો, કર્મચારી રાજ્ય વીમા નિગમમાં નિવૃત્ત કર્મચારી પર લાભ મળશે. લેટેસ્ટ અપડેટ આવી હતી મિત્રો. આવીને અપડેટ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વીડિયો સાથે. Thank you very much.